નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ દ્વારા Gujarat સાયબર સેલ વડોદરાના સહયોગથી એક ખાસ ગેસ્ટ લેક્ચરનું આયોજન પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે સાયબર સેલના પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર મોટવાણી ખાસ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ શું છે, કઈ રીતે થાય છે, આપણા જીવન પર તેનો શું પ્રભાવ પડે છે અને તેમાંથી કઈ રીતે બચી શકાય, આ તમામ અંગે માહિતી આપવા માટે અને જાગૃતિ ફેલાવવા માટેનું આ આયોજન આજના ડિજિટલ યુગમાં જ્યારે મોબાઈલ અને સોશિયલ Media, ઓનલાઈન લેવડ દેવડ વધી ગઈ હોય, સાયબર ક્રાઇમ ઝડપથી વધી રહ્યા છે, તેવામાં અને આવા ગુનાઓથી સુરક્ષિત રહેવા માટે આ લેક્ચર ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેમ છે.
Uh, the topic indeed sounds uh, very much interesting to all of us because as of now we have been witnessing that on a daily basis thousands of cybercrime fraud cases are being reported. And what is surprising is that when we come across the news where so-called educated people, they may have also been duped or deceived, the kind of rackets and the modus operandi that this uh, cyber fraud uh, um, people, especially those who are involved in this kind of crime.
આજે ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ ખાતે અમે લોકો સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામના ઉપર એક અ, સરસ પ્રોગ્રામ રાખ્યું છે અમારા સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટી મેમ્બર્સ માટે. અને અમારા જે ગેસ્ટ તરીકે જે આજે આવ્યા છે એ પીઆઈ મોટવાની સાહેબ છે, જે સાયબર સેલમાં અ, કાર્યરત છે અને અ, આખા એમએસ યુનિવર્સિટીમાં એમના ઘણા બધા પ્રોગ્રામ થયા છે. અને આજકાલ જે જરૂરિયાત છે સાયબર ક્રાઇમ વિશે અવેરનેસ લાવવાની, એના માટે અમે લોકો આ પ્રયત્ન કર્યા છે કે અમારા સ્ટુડન્ટ એનાથી જાગૃત થાય અને સાયબર ક્રાઇમથી બચી શકે. Thank you.
આજરોજ એમએસ યુનિવર્સિટી મેનેજમેન્ટ સ્ટડીઝ ફેકલ્ટીની અંદર સેમિનાર કરવામાં આવેલ છે. જેન ઝી જે કહેવાય છે તેમને સાયબર ક્રાઇમ અને સાયબર સિક્યુરિટી વિશે અવેર કરવામાં આવે છે. આજકાલ યંગસ્ટર વધારે વધારે સમય ઓનલાઈન રહે છે. ફિઝિકલ વર્લ્ડ વર્લ્ડ કરતાં વર્ચ્યુઅલ વર્લ્ડમાં એ વધારે રહે છે. તમામ કામ ઓનલાઈન કરી રહ્યા છે, તમામ પેમેન્ટ્સ ઓનલાઈન કરી રહ્યા છે, તમામ ઇન્ફોર્મેશન જે ગેધર કરી રહ્યા છે એ પણ ઓનલાઈન કરી રહ્યા છે. એકે એક કામગીરી એમની ઓનલાઈન થઈ રહી છે, ત્યારે ઘણી વખત એમની સાથે ચીટિંગ થઈ જાય છે. એમના પૈસાના ટ્રાન્ઝેક્શન બીજા કોઈ અકાઉન્ટમાં કરી નાખવામાં આવે છે અને ઘણી વખત એમની પર્સનલ ઇન્ફોર્મેશન પણ ચોરી, લીક કરવામાં આવે છે. જે એમની સાથે આવો ક્રાઇમ ન બને એટલે આજે એ લોકોને આપણે સાયબર ક્રાઇમ Vadodara સિટી તરફથી, Vadodara શહેર પોલીસ તરફથી સેમિનાર યોજીને અવેર કરવામાં આવેલ છે. એમનું પાસવર્ડ સ્ટ્રોંગ રાખવા માટે સૂચવવામાં આવ્યું છે. ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન એમને ઓન કરવા માટે કહેવામાં આવ્યું છે. કોઈ પણ અજાણ વ્યક્તિનો કોલ આવે કે એસએમએસ આવે કે ઈમેલ આવે તો એને એન્ટરટેન નથી કરવાનો, એના ઉપર વધારે ધ્યાન આપવાનું નથી, કોઈ સાથે વધારે વાત નહીં કરવાની છે. કોઈ લિંકને આપણે ક્લિક નથી કરવાનું જે લિંકને આપણે ઓળખતા નથી, ખબર નથી. અજાણ લોકો આપણને કોલ કરીને પૈસા તમારા અકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા છે, તે ભૂલથી વધારે આવી ગયા છે એવા મેસેજ મોકલે છે, ખરેખર એ બેંક તરફથી નથી હોતા.
અને ત્રાહિત વ્યક્તિ મેસેજ મોકલે છે અને પછી લોકોને એના અકાઉન્ટમાં પૈસા ન આવ્યા હોય તે છતાંય લોકો ટ્રસ્ટમાં આવીને એમને પૈસા પરત કરી દે છે. તો આવી નાની નાની બાબતો વિશે એમને આજે સમજાવવામાં આવેલ છે અને એમને સિક્યોર કરવા માટે શું શું કરવાનું છે. અમુક સેટિંગ ફોનની અંદર વોટ્સઅપના સેટિંગ એમને સમજાવવામાં આવ્યા છે, ઇન્સ્ટાગ્રામના સેટિંગ સમજાવવામાં આવે. જ્યારે એ બ્રાઉઝર ઉપર કોઈ વેબસાઇટ ઓપન કરે છે તો બ્રાઉઝરની સિક્યુરિટી શું રાખવાની, ઈમેલ બોક્સની અંદર શું સિક્યુરિટી રાખવાની, એ તમામ પ્રકારની એ લોકોને જાણકારી આપવામાં આવેલ છે, જેની આજે આપણે સેમિનાર ગોઠવીને તમામને જાણકારી આપી.